તો કરજણ તાલુકાનું સંભોઈ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. અભરા અને સંભોઈ રોડ પર નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે મુખ્ય માર્ગ ઉપર પણ પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. કરજણ તાલુકાનું સંભોઈ ગામ સંપર્ક વિહોણું થયું છે, ત્યારે ગત રોજ કરતા આજ સવારથી જ નદીના પાણીના પ્રવાહમાં સતત વધારો થયો હતો. આ વધારાને લઈને અભરા સંભોઈ રોડ પર નદીના પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સુનિલ પટેલ જોડાયા છે. સુનિલ, જણાવશો શું વિગત? ગામ જ્યારે સંપર્ક વિહોણું બન્યું છે, કેવી રીતે લોકો સર્વાઈવ કરી રહ્યા છે?
જે ઝંખના, જે રીતે જણાવવામાં આવે કે ઢાઢરવાસના ઉપરવાસને લઈને જે રીતે ઢાઢર નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાય છે, જેને લઈને કરજણ તાલુકાના 9 ગામોને અસર પહોંચી છે. જેને લઈને જે રીતે વાત કરવામાં આવે કે ગત રોજ જે રીતે ઢાઢર નદીનો પ્રવાહ હતો ને રાત બાદ જે રીતે ઢાઢર નદીના પ્રવાહમાં સતત વધારો થઈ રહ્યો છે, તેને લઈ અને તાલુકાનું સંભોઈ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. અભરા ગામથી સંભોઈ રોડ પર જવાના 1.5 કિલોમીટર જેટલા રોડ ઉપર પાણી ક્યારસામાં પાણી ભરાય છે, જેને લઈને અવર જવર કરવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. અને વાત કરવામાં આવે તો સંભોઈ ગામની, તો સંભોઈ ગામના નવી નગરી વિસ્તારમાં આવેલ નવી નગરીની અંદર જે 81 જેટલા મકાનો છે, જેમાં 150થી વધુ લોકો ફસાયેલા હતા, જેનું કરજણ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સલામત સ્થળે કરવામાં આવે છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.